તો આપણે છીએ તેના ઝીલ મોબાઈલમાં અને આજે એક અ, લાવા મોબાઈલ નવો આવ્યો છે, Lava Shark, જીલભાઈના હાથમાં, અને ત્યાં જીલભાઈ એને અનબોક્સિંગ કરવા જઈ રહ્યા છે. તમે જુઓ, એકચ્યુઅલી આ ઉમ, તમને દૂરથી તો કદાચ આઈફોનના માસીનો દીકરો લાગશે, સિક્સટીન પ્રો, સેવન્ટીન પ્રો એના સગાવાલા હોય એવું લાગે છે, પણ છે આપણું મેડ ઇન ઇન્ડિયા. અને આની બેસ્ટ વસ્તુ શું છે તમને કહી દઉં, આમાં four G B plus four G B RAM, એટલે કે વર્ચ્યુઅલ રેમ તમે આમાં એક્સપાન્ડ કરી શકો છો. યસ જીલભાઈ, કેટલો સમય થયો છે આ કે લેટેસ્ટ જ મોબાઈલ છે?
હમ હજી કાલે જ આવ્યા.
હજી કાલે જ આ અ, જેને કહીને કે ફિલ્ડમાં આવ્યો છે, માર્કેટમાં આવ્યો છે. આ છે, ઓકે, એનું ટ્રાન્સપરન્ટ બેક કવર. અને હિતેશભાઈ, શું છે આનો રેટ? અરે વાહ, ગ્લાસ બોડી છે પાછળ કે લાગે છે એવું એ ટાઈપનું પ્લાસ્ટિક છે અને એ ટાઈપનું લુક છે બોસ, પણ એકદમ પ્રીમિયમ લાગે છે વસ્તુ, તમે જુઓ. અને આના પ્રાઇસ કેટલા છે?
સાત હજાર પાંચસો.
સાત હજાર પાંચસો. અરે વાહ. એકચ્યુઅલી આ ફાઈવજી નથી, આમાં એક સ્ટેપ અપ આવે છે, એ વર્ઝન આનું એ ફાઈવજી આવે છે, આ ફોરજી છે. બીજી કઈ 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 વસ્તુ આવે છે જોઈ લઈએ. અઢાર વોટનું આ ફાસ્ટ ચાર્જર એડપ્ટર, પછી type one to type C એનો પાવર કેબલ અને સિમ ઇજેક્ટર પિન, આટલી વસ્તુ આવે છે. તો એડ્રેસ છે રાજકોટના રૈયા રોડ ઉપર બ્રહ્મ સમાજ ચોકમાં બાપા સીતારામની મઢુલીની બાજુમાં આ છે ઝીલ મોબાઈલ. તો આપણા રાજકોટના લોકલ અનબોક્સિંગ વિડીયોઝ તમને કેવા લાગે છે એ જરૂરથી કહેજો. જય જય ગરવી ગુજરાત.